વીરપુરના દરેક સમાજના આગેવાનો દ્વારા મીટિંગમાં નિર્ણય લેવાયો છે આજે અને આવતીકાલે વીરપુરના તમામ ધંધા રોજગાર વેપારીઓ બંધ પાડશે શાકભાજી દૂધ અને મેડિકલની આવશ્યક સેવાઓ ચાલુ રહેશે કરિયાણાની જે દુકાનો છે એ આજે બપોરના બે સુધી ખુલ્લી રહેશે અને આવતીકાલે સંપૂર્ણ શાકભાજી દૂધ અને મેડિકલ સેવાઈની તમામ ધંધા રોજગાર बंद रहे से हमें पचीनी रणनीति हमें परम दिवस जाहिर कर दो जय प्रकाश सोनी करेज तितली में जाकर ग्रामजनों ने ने कैसे सीना पर इतनी मदद करने ग्रामजनों ने बच्चों आधार ट्रस्ट ने ये कुलाराम मंदिर से भी परिक्रमा यात्रा करें यात्रा गांवपुर जी में एक काले बेस दिवस सीधे બંધ રાખવાનો નિર્ણય કર્યો છે તમામ વેપારીઓ આજથી પોતાનો ધંધો રોજગાર પ્રકાશ સ્વામી વીરપુર આવી જલારામ બાપાની માફી માગે તેવી માંગ ઉઠી છે વીરપુર બે દિવસ બંધ રાખ્યા બાદ આગામી નિર્ણય થશે તેવું જણાવવામાં આવ્યું હતું રિપોર્ટર સિદ્ધાર્થ ગુપ્તે

વીરપુર ગ્રામ પંચાયત કચેરીએ આજે જે જ્ઞાન સ્વામી પ્રસાદની જે ટિપ્પણી કરી હતી એ બાબતે આજે મીટિંગ બોલાવવામાં આવી હતી અને મીટિંગની અંદર તમામ સમાજના આગેવાનો વેપારી એસોસના પ્રમુખો જુદી જુદી સંસ્થાના વડાઓ અને વેપારીઓ અને ગ્રામજનો બધા સાથે મળી અને નિર્ણય લેવામાં આવ્યો છે કે જ્ઞાન સ્વામી પ્રસાદ પોતે અહીંયા બાપાના સાનિધ્યમાં આવી નતમસ્તક થઈ અને બાપાની માફી માગી લે એટલે આ જે વિવાદ છે એનો સુખદ અંત આવે અને જલ્દીથી અંત આવે એવી ગામ લોકોની ઈચ્છા છે વીરપુરના દરેક સમાજના આગેવાનો દ્વારા મીટિંગમાં નિર્ણય લેવાયો છે આજે અને આવતીકાલે વીરપુરના તમામ ધંધા રોજગાર વેપારીઓ બંધ પાડશે શાકભાજી દૂધ અને મેડિકલની આવશ્યક સેવાઓ ચાલુ રહેશે કરિયાણાની જે દુકાનો છે એ આજે બપોરના બે સુધી ખુલી રહેશે અને આવતીકાલે સંપૂર્ણ શાકભાજી દૂધ અને મેડિકલ સેવાઈની તમામ ધંધા રોજગાર બંધ રહેશે હવે પછીની રણનીતિ અમે પરમ દિવસે જાહેર કરશું સ્વામી વીરપુર પધારેલા વીરપુર કોનું જલારામનું વીરપુર જલારામ બાપા નો ઇતિહાસ સ્વામિનારાયણ ભગવાનના સંત ગુણાધિતાન સામે જોડાયેલો છે જલારામ બાપા જુનાગઢમાં સ્વામિનારાયણ મંદિરમાં ઘણું રહ્યા અને ઘણી સેવા કરી સ્વામીરે બહુ હેત સ્વામી ગુણાતિતાનંદજી વીરપુર પધાયરા જલારામ ભગતે સમાચાર સેમડા કે સ્વામી આવ્યા છે એટલે ખાસ સ્વામીને લેવાને માટે બોલાવવા માટે આવ્યા અને સ્વામિતા પધાયરાની જગ્યામાં બેસાઈડા સ્વયં બો રાજી થયા જલા જલાભગત્ય સ્વામીની પાસે આશીર્વાદ મેકા કે સ્વામી મારો એકમાત્ર લક્ષ્યક ઈચ્છા છે કે અહીંયા કાયમને માટે સદાવ્રત ચાલે અને જે કોઈ આવે એ બધાને અહીંયા પ્રસાદ મળે ભોજન મળે એવી મારી ઈચ્છા અને એવો મારો સંકલ્પ છે સ્વામી કે બહુ સારું તો પેલા અમને તો જમાડો સ્વામી કે અમને તો જમાડો ચલા ભગત બહુ રાજી થઈ ગયા અને બાપા એ સ્વામીને બાટી અને દાળ જમાડ્યા આપણે કે દાળ બાટી આપડી દાળ બાટીમાં એ બાટીમાં ફરક બાટી ફેન્સી થઈ ગઈ એમાં જાત જાતની ડાયડું પડે સરસ વઘાર પડે બાટી પણ સરસ બિસ્કીટ જેવી બનાવવા માંડા એ વખતે દાળ બાટી બહુ સામાન્ય ખાણું કેવા હતું દાળ બાટી સ્વામીને જમાયડા સાંઈ બહુ રાજી થયા અને રાજી થઈને ગુણાદિતાનંદ સ્વામી કે કે જલા ભગત તમારો સંકલ્પ ભગવાન પૂરો કરે અને કાયમ ને માટે તમારા ભંડાર અખૂટ છે જાઓ આમ ગુણાતીતાનંદ સ્વામી આશીર્વાદ દીધા આજે આપણે બધાએ એ જગ્યાને જોઈએ છીએ જાણીએ છીએ કે સ્વામી ગુણાતીતાનંદજી એ આજથી બસો વર્ષ પહેલા જે આશીર્વાદ આપેલા એ આશીર્વાદના ફલરૂપે આજ દિવસ સુધી બહુ સારું કાર્ય સમાજનું સારું કાર્ય થાય છે અન્નદાન બહુ મોટું અપાય છે તમને સાંભળીને પણ આનંદ થાય અયોધ્યામાં રામલલાનું સ્થાપન થયું એની પ્રતિષ્ઠા થઈ ત્યારથી આ જ દિવસ સુધી નું સાંભળું છે કે દર દર વર્ષે કે દર મહિને જલારામ જગ્યા ટ્રસ્ટ દ્વારા ભગવાનના થાળ થાય છે ભગવાનના થાળની સેવા થાય છે એવું આપણે જાણ્યું છે બહુ આનંદની વાત આપણે ગુજરાતીઓ માટે સંત શિરોમણી જલારામ બાપાના ચરણોમાં સતસત વંદન સાથે મારી વાત રજૂ કરું છું થોડા સમય પહેલા એક બુકમાં આ પ્રસંગ મેં વાંચેલો અને એ જ પ્રસંગ લોક સત્તા જન સત્તા નામના એક મેગેઝિનમાં પત્રમાં આ પ્રસંગ મેં વાંચેલો અને મને એવું લાગ્યું કે આમાં જલારામ બાપાની ખૂબ સારી વાત કરવામાં આવી છે તો બાપાના મહિમા વિષયક આ વાત કરેલી જલારામ બાપાના કાર્ય તેમજ અયોધ્યામાં જે બાપાનો સદાવ્રત ચાલે છે અને ભગવાનનો થાળ થાય છે એ અંતર્ગત વાત કરેલી એમ છતાં કોઈ પણ સમાજને કે કોઈ પણ વ્યક્તિને મારી વાતે કરીને દિલ દુભાણું હોય તો સાચા દિલથી માફી માગું છું અને એ વિડીયો અમે તરત જ હટાવી લીધો છે ધન્યવાદ